આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ ayodhya ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશ રામમય બની આ મહાઉત્સવની તૈયારીમાં જોતરાઈ ગયો છે. તો બીજી તરફ ayodhya ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પીએમ narendramodi દ્વારા લોકોને પોતાના વિસ્તારમાં શહેર અને શેરીઓમાં સાફ સફાઈ કરવા આહવાન કરાયું છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ભરૂચ શહેરના વિવિધ મંદિરોમાં સફાઈ અભિયાન યોજાયું હતું. ભરૂચ શહેરના ભોલાવ ગ્રામ પંચાયત સામે આવેલ શ્રી રામજી મંદિર, લિંક રોડ સ્થિત મોઢેશ્વરી મંદિર, ઝાડેશ્વર સ્થિત રામજાનકી મંદિર ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથે જ પોતાના શહેર અને શેરીઓને સ્વચ્છ રાખવા ગ્રામજનો દ્વારા સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ સહિત નિરલ પટેલ સહિત ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ તેમજ સભ્યો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
કે ચૌદથી બાવીસ તારીખ સુધી સમગ્ર દેશના તમામ ધાર્મિક સ્થાનો, મંદિરો એની સાફ સફાઈ કરવામાં આવે કાર્યકર્તાઓ દ્વારા. અને આપણે જોઈ રહ્યા છે કે આજે સમગ્ર રાજ્યમાં અને દેશમાં ગામે ગામ રામમય વાતાવરણ બની રહ્યું છે. એના ભાગરૂપે આજે મા મોઢેશ્વરી મંદિરે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બાવીસ તારીખ સુધી આ કાર્યક્રમો યથાવત ચાલુ રહેશે અને ભગવાન રામનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે એની આ રીતે પણ ઉજવણી કરવામાં આવશે.